રાજ્યના કેટલાક વિસ્તારમાં મેઘરાજા સામેલાધાર વરસી રહ્યા છે ત્યારે અંબાલાલ પટેલે હજુ પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે વચ્ચે એકાદ બે દિવસ વરસાદનું જોર હળવું રહ્યા બાદ ફરી વરસાદના મુશળધાર રાઉન્ડની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે ત્રણ સપ્ટેમ્બર થી દસ સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં મેઘ તાંડવની શક્યતા દર્શાવાઈ છે આ તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરાઈ છે નવસારી સુરત તાપીમાં અતિભારે વરસાદની આગાહી છે ઉપરાંત નર્મદા વલસાડ પંચમહાલ અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે સાબરકાંઠા અરવલ્લી ખેડામાં શનિવારે અતિભારે વરસાદની આગાહી અપાઈ છે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ ચાલુ છે તારીખ ત્રીસ ઓગસ્ટ એકત્ર ઓગસ્ટમાં ઘણા ભાગો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે તારીખ સપ્ટેમ્બરથી શરૂઆત સુધીમાં વરસાદ રહ્યા પછી પણ તારીખ ત્રણથી દસ સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં પુનઃ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે જોકે આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે જેમાં મહીસાગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે વડોદરાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે ભરૂચના ભાગોમાં કેટલાક ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી સુરતના અમુક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે પણ ઉલ્લેખનીય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની શક્યતા રહે જૂનાગઢમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહે પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પુનઃ ભારે તેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે અંબાજીના દાંતાના ડુંગરાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને સાબરકાંઠાના ભાગો અરવલ્લીના ભાગો પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસાદ થવાની શક્યતા રહેશે એટલે હજુ સપ્ટેમ્બરની શરૂઆત અને સપ્ટેમ્બરની દસ તારીખ સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગમાં જ્યાં વરસાદ ચડે ત્યાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ તારી ત્રીસ ત્રીસ એકત્રીસ ઓગસ્ટ પછીનું વરસાદી પાણી ખેડૂત ભાઈઓ માટે સારું નથી એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા છે